નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો બધા? હું અને મારા મામા જઈ રહ્યા છે ફતેપુરા અને આ છે અમારી નિશાળ. અમે જ્યાં ભણતા હતા એ અમારી નિશાળ છે, આપતલાઈ પ્રાથમિક શાળા. અમે પતરામાં ભણ્યા અને આજકાલ નાના છોકરાઓ મોટી બિલ્ડિંગમાં ભણશે. જુઓ તો ખરા, આ ફતેપુરા જવાનો રસ્તો છે. હું અને મારા મામા, ચોમાસાના વરસાદ પડીને રહી ગયો છે. અમે બે મામો ભાણેજ જઈએ છીએ બજારમાં. અને આ છે અમારા જૂના સરપંચનું ઘર. અને વિડીયોમાં તમે બન્યા રહેજો. અમે ફતેપુરા તરફ જઈ રહ્યા છીએ. જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે, લોકો અવર જવર ચાલુ છે. હું અને મામા જઈએ છીએ બજાર. હવે આવશે ચોકડી. અહીંયા કશું નહોતું પહેલાં. જો રસ્તા ઉપર બધા મકાનો મકાનો બની જશે. પહેલાં કશું નહોતું અહીંયા. હવે આવશે પતરાવાળી દુકાન. પતરાવાળી નથી, પણ પહેલાં જૂની પતરાવાળી દુકાન હતી એટલે આ ચોકડીનું નામ પડી ગયું છે. આ અરીસામાં દેખાય થોડા થોડા એ મારા મામા. હું અને મામા ઉપડ્યા છે બજારમાં. વીડિયો જોતા રહેજો. હવે તમને ફટાફટ લઈ જઈએ ફતેપુરા. કેવો મસ્ત મજાનો નજારો છે, જોવાનો આનંદ આવી જાય. વિડીયોમાં બન્યા રહેજો. હવે થોડું આપણે આમાં મ્યુઝિક ઉમેરી દઈએ એટલે ફટાફટ આપણે બજારમાં પહોંચી જઈએ.
તો હવે આપણે ફતેપુરા બજારમાં પહોંચી ગયા છીએ. હવે તમે ફતેપુરાના ખાલી રસ્તા જોજો, એ ખાડા ખુબડવાળા રસ્તા. આમ જુઓ તોય ખાડા, ત્યાં જુઓ તોય ખાડા, ખાડા ખાડા ને ખાડા. જરાક વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય. રોડની તો પથારી ફરી ગઈ છે. રોડ વચ્ચે નહીં, રોડની સાઈડે સાઈડે બાઇક લઈને જવું પડે છે. જુઓ કેટલા ખાડા છે, હાવ તૂટી જાય એની હાલતમાં. આ છે ફતેપુરા શહેરનો નજારો. મોબાઈલ હાથમાં સીધો નહીં રહેતો. આવા છે. આ બેંક ઓફ બરોડા બાજુનો રસ્તો છે. આ ઉનાળામાં વિડીયો બનાવેલો છે. હું અને મારો ભાઈ બે ગયા હતા બજારમાં. તો ફતેપુરા પોલીસ સ્ટેશન, હવે આવશે બેંક ઓફ બરોડા જવાનો રસ્તો. જુઓ એની આગળ જુઓ તમે કેટલું પાણી ભરેલું છે. ઉનાળો છે તોય જુઓ તો ખરા કેવી હાલત છે. બહુ ભયંકર રસ્તા છે, ખાડા ખાડા, કોઈ ગટરોની સુવિધા નથી લાગતી બજારમાં, બધે ખાડા ખાડા ભરેલા છે. આ છે અમારું ફતેપુરા. બન્યા રહો વિડીયોમાં. તો જય માતાજી મિત્રો.